મારી અખત ભાઈની વાટ વાલો ફૂલડો વેરાવું વાડી.
ન્યાય તો વ્યવહાર કાઢી આલ્યો, વાટઘાટનો હદ મારા કરી આલવાનો.
માળી માળી મામા
જો કદાચ પરજા નહીં એવું કહે છે, કેસ બગડ્યો છે એટલા વખત
એક વખત
એના દાડો કમ્પ્લીટ સડતો નહીં ભાઈ.
અવાજ ના કરતા. દવાઈ ઘણી કરાય પણ કોઈ.
જે વસ્તુ ટાઈમસર થતી નહીં એ મેન પ્રોબ્લેમ છે, અને એ પ્રોબ્લેમમાં કદાચ કમ્પ્લીટ થાય અને જે દેવનો અટકાવ પડે તે કોમ કરે, તમારા ઘેર પરજા બને ઉગાની માતા એવું કહું છું. દુઃખ તો ભાઈ આ બધા ઘરોમાં છે, દુઃખ બધા ઘરોમાં છે, તમારે એકલો નહીં કહેતી માતા.
તમારા બધા કુટુંબો છે ભાઈ, માતાજીનું કેવું એવું.
તે કદાચ હું એવું કહું છું, ભેગા થઈ ને કરવા જેવું કરજો.
મળી
આમ કોઈને કરે કદાચ હું તમને રસ્તો કાઢી આલ્યો, એ રસ્તો ઉભા રહી પરજા આલું એના પસંદ ન્યાય. હા, પરજા આલું એના પસંદ ન્યાય. તે આ દેવનો અપાડો હું કરું છું અને કદાચ એ દેવનો વિશ્વાસ હું આલું છું.
મળી
અને જે પરિચય કેસ બગાડા છે એ કેસવાળી માતા મોગાની માતા મળું અને કદાચ દાડો સડાવે તમારું, અને સડ્યા પછી જે ન્યાય આગળ કરવો પડે.
હા મળી ખરું મળી
બંને બે તકલીફો હાલ છે, બે તકલીફો હાલ છે, અને તકલીફ ના માટે તારો આ કેસ સુધર્યો નહીં એવું મુગાની માતા કહું છું.
ખરું મળી
તે પહેલાં દુઃખ મટાડું અને પછી દાડો સડાવો મુગાની શીખો તને એવું કહું છું.
હા મળી ખરું મળી.
તે બોન નહીં આવી પણ પૂછજો કે જે વખત તને કદાચ મહિનો ટાઈમ સમય સમય કદાચ બનવાનો તારીખ આવે છે અને તારીખના સંજોગ બને છે, એના ત્રણ દાડા બાકી હોય દુઃખ ઉપડે છે, ત્રણ દાડા થયા પછી દુઃખ ઉપડે છે. અને આ દુખાવો છે એ દુખાવો જજમેન્ટ જ્યારે નહીં મટે ત્યારે પેટની બળતાવાળો દુખાવો છે નહીં મટે ત્યારે તો કોમ નહીં થાય ઉગાની શીખો તારે એવું કહું.
ભાઈ પૂછી લેવાનું, ઘેર ઘેર પૂછી લેવાનું, પૂછી લેવાનું. ખરું મળે.
તે આ દુખાવો મટાડી ટાઈમ ટુ ટાઈમ વસ્તુ બનાવી અને પછી પરજા હાલવા માતા કહું કે પછી પરજા લ્યો.
હા મળે. ભૂત તો હોય જ છે, પણ હાલ અવાય એવું નહીં હોય મને.
હા, એટલે જ કીધું આ દુખાવો છે એ વસ્તુ ના મટે ત્યાં તો મારું બોલેલું ફેલ જાય હું મુગાની શીખોતર કહું છું.
હા મળે. ખરું મળે.
પણ આ પાછા પૂછી લેવાનું પૂછવું હોય તો મારે, અને દુખાવો મટશે એ ટાઈમ ટુ ટાઈમ કરીને તારીખ સુધી તારીખ મેળવી આલ્યો.
ખરું મળે. સમજી ગયા વાતને માતાજી કીધું એ? ના સમજ્યા પૂછવાનું પાછો.
જો તો હુકો બળ્યો છે.
જે બોલ કર્યો છે એ બોલ પ્રકાર હું શીખોતર છું, પણ દુઃખ તમારી સધી માતા છે એટલા બિહારેલી બે
માળી
થાય છે માતા.
એ સધીનાથ ભેગું એમ ને પ્રજાનો બોલ કને કરેલો? હમ કેટલો સમય થયો?
ભુવજી હતા એ રે તમારે હારો બોલ કને કર્યો?
એવો કોઈ બોલ તો નહીં કરેલ, પણ
એ બોલ કર્યો કોઈ ભુવાજી?
હોય એટલે એવાનો ઘેર ઝઘડો થયો હતો ને એટલે કે તારે સજા નહીં થાય એવો બોલ.
એવો બોલ કર્યો.
બોલ કરે
ખરું ખરું માળી. માળી સંત વાત.
આ બોલ છે એ કોઈક મારા સતી માતા અટકાવ કરે એવું ઉગાની માતા કહું છું.
માડી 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 માડી.
અને આ બોલ છે તો નડદ એવું હું મારું વગારનો રોમ એવું કહેશ.
ખરું માળી.
તે ઝઘડો તમારા માણસોને બન્યો પણ બોલ પડ્યો કુવાસી ઉપર એવું મારું વગારની માતાનું કહેવું છે.
મામા
માળી.
એ દાડે એને કદાચ કોઈ નાભીથી ભગવાન બોલ્યા હશે, કદાચ કોઈ દેવ બોલ્યું છે, પણ એ દાડે ઝઘડામાં બોલ પડી ગયો તે હું ઉગાની શીખોતર એવું કહું છું.
સત માળી. હા માળી.
ઓમા ઓમા હાથમાં બોલીનો દડો લેજે ઓમા. ઓમા દળમદળ દળમદળ કરતી કુવાહીની વારે ચડજે. અરે રે અરે રે મા બાવજી કે સરે ખમાય વેણું માથાનો ગા કહેવાય ઓ ભાઈ. ઓમા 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 મારો ખોળાનો ખમનાર આજે ઓ તેરા આવો. ઓય રે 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 માં ઘડી બે ઘડી માણસનો મહેશ ના મળજે ઓમા. ઘડી બે ઘડી માં સતનો આજો જોડજે ઓ શિકોતર આવો. ઓમા ઓમા શ્રાવણ ભાદરવો કુવાહીનો મોહુલું છે. અરે રે મારે જોરાવા ઓ ખમા.
તે પરંતુ બોલ જોતો જોતો માતા તને ઊભી થઈ ગઈ
ખરું ખરું માળી.
અને બોલ પડ્યો દેવ જતો દેવ નો કદાચ ન્યાય રોટવાનું અને કોઈની નોભી બોલી ત્યાં બંને કદાચ પરજાય દાડો અટકાઈ ગયો મારું
મળે. મળે.
મામા
માતાને એવું કેવું છે. તે નોભીને કદાચ તો બોલેલા કદાચ શબ્દો કદાચ પાછા ખેંચાતા હે
હા માળી.
અને કદાચ આ વિરોધમાં કોમ કરતી હોઉં તો એક જ ધણી હાથમાં વધાવો બનાવો તો હું કોમ કરતી દઉં, તો કદાચ કોમ કરતી દઉં હું ગાની માતા એવું કહું છું.
માળી.
માડી માડી
તે ઘર તમારું છે,
ખરું માળી.
હગો તમારું છે,
હા માળી.
કદાચ પરભારો બોલવા તો કદાચ કોમ કરવા નીકળું
સવ માળી.
તે કદાચ પરભારો બોલવા કદાચ ખેંચતા વાર ના લાગે.
માળી ના લાગે, સાચી વાત છે.
પરભારો બોલો ના ખેંચતા વાર ના લાગે,
ખરું માળી.
ખરું માડી.
પણ ઘરનો બોલ પડે એટલે બહુ વિચાર કરતી હોય માતા.
મામા.
હું દેવ દેવના કના ઘેર કાઢું
સાચી વાત છે માળી.
માડી માડી.
ત્યાં પ્રશ્ન કદાચ બોલી અને બંધવ છું
માળી.
અને વેણ કદાચ ઊભું કરતી જઉં છું.
ખરું માળી.
મામા.
જે માતાનો કદાચ શબ્દ પડી ગયો, શબ્દ કદાચ ઊભો રાખું છું અને એમાં કદાચ દાડો સડાઈને કદાચ સુખ શાંતિ કદાચ ભગવાન જે હાલે પેલા ખોળા
હા માળી.
મામા.
તો એનો ન્યાય પૂરો પાડજો ભાઈ. કોઈને સોર સેવકાર કહેતી નહીં, ગુનેગાર કોઈને કહેતી નહીં.
મામા.
તમારું કદાચ કરેલું તમારું દાડો બોલેલું વસ્તીને આગળ આવે તો કોઈ બીજાને આવતું નહીં. આવું મારું દેવને એવું કહેવું છે.
માળી આ તો માણસો છે, માણસો તો ઓમાં બોલે ને ઓમાં બોલે માળી.
માણસ કદાચ બોલો પણ ખંભાનું દેવાનું નિમિત્ત હોય છે.
દેવોને માળી, સાચી વાત.
મામા.
હા, આ તો કદાચ ઝઘડો કરો તો માણસ કરો, પણ ખંભાનો મારા દેવાનું હોય ને ભાઈ.
દેવોને દેવોને માળી, દેવોને જ માળી. એ તો
ત્યાં તો દેવના ખડા ખડા ઊભી રહીશું. તે પૂરક તે તો કહું છું કે ત્રીસ નહીં વધાવો સ,
ખરું માડી.
માળી.
ત્રીસ નહીં વધાવો સ.
માળી.
મામા સ સ.
જે નાગજી કદાચ જગતમાં બોલી હોય પૂરું પાડેલું હું ગાની માતા કહું છું.
ખરું ખરું માળી.
તે પૂરો મહિનો બનતો નહીં, પૂરા મહિનામાં કદાચ એક દાડો સડતો નહીં.
મામા.
તો એટલા માટે ના કીધું કે પૂરા કદાચ ત્રીજી ત્રીસ બયાને વધારવા લઈને બોલીને જઉં છું.
ખરું માળી.
દાડા બે બાકી હોય કઈ એક વધાર હોય આવું બનીને કદાચ દાડો બગડી જાય તારો મારો રોમ એવું કહેશે.
મામા.
માળી માળી.
તે દવા દોવાથી કદાચ ઉતરીના ટેકો આલું અને ટેકા ટેકા કદાચ હું ગાડી શીખોતર કદાચ કામ કરું તો તારા દેવનું હપાળું કરીને કદાચ કામ કરું જે ન્યાયવાળી લેણાવાળી માતાને પૂરું પાડજો ભાઈ. આવો મારો રોમ એવું કહેશે. જો આજથી મોણી કદાચ તો કદાચ હોશિયાર એવું કહું છું, તમારા દેવાને કગરીને દીવા ભરીને અદનાર કી આવજો કમા હું થડાવાળી માતા તું તે વઘારની માતા બોલી તમે બહુ સુખ શાંતિમાં ટેકો આલજે.
હા માળી.
કોઈ મારા હારીનો ન્યાય હક વાટઘાટનો મારા થડાનો ન્યાય કાંઈ પરજા નહીં, એનું હું જે થાય પૂરું પાડ્યો આટલું કહી દેવાનું. એ કઈ કગરી પડજો. ફક્ત એક મહિનો ચાર દાડા હેડ્યું એટલે મને જોણ કરી દેજે ભાઈ.
ખરું ખરું માળી.
આ પ્રશ્ન બધી કદાચ એક મહિનો ચાર દાડા જોણ કરું ને તો પૂરા અગિયાર મહિના નહીં થવા દે હું ઘરની માતા કહું. જા
માળી માળી.
સમય તમારો વિશ્વાસ હો બધો.
માડી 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 માડી.
માળી મા માળી વિશ્વાસ પેલો માળી.
હું અગિયાર મહિના કદાચ બોલી હોય બે મહિને કદાચ તારો વિશ્વાસ ઉઠે તો કદાચ નવ મહિના એમને બનતા નહીં ભાઈ.
માળી. ના ના બને, ના બને.
એટલે વાટ જોઈ હોય અગિયાર મહિના હું તો એટલે નવમો મહિનો ચાલતો તો દાડો સડાવું, દાડા સડ્યા સડ્યા પછી ગણવાના દાડા પણ હું અગિયાર મહિના નહીં ચડવા દઉં માતા કહું છું.
સાચી વાત છે માળી.
ઓ ભાઈ, ઓ ભાઈ, મારે નરેશ ભુવાના કોઠ મારે શિકોતર મધડું મધડું ધૂણતી હોય ઓ ભાઈ. પ્રવીણ છે, પ્રવીણ છે, સોરના ટવકા જેવા મેઠા બોલ બોલતી હોય. ઓય ઓય આવો જીતુભાઈ તંદાડો મારી વઘારની શિકોતર રાતના બાર વાગ્યાના ટવકો પાળ્યા. ઓ ભાઈ, ઓ ભાઈ, સોનો રે મો વઘારની માતા આઈ. દુનિયામાં જસુ રોમજી તેણો વાજો હોય, પણ ઘડી મેણાનો માર જવા દઉં તો મળ્યું મારી વઘારના લેબના બોલવું નકોમું પડે. અરે રે ઓ શિકોતર આવો ન અરે ઓ પ્રભુ મારા.
જે શબ્દ એટલી હાથ રાખજો હો ભાઈ, જો કોમ કરી દેવાના બસ વાત ચા દવા હાથ રાખવાના છે,
પેલું ચીઠી લેતા એક મહિનો ચાર દાડા સમય તો માતાજી પૂછી લેવાનું હો ભાઈ. એનો ઘેર હોનાવણી કરી દેવા બેવા ભરી તમારા દેવાનો જેમ.
એના ઉપર હપાળું નાખી દે, કોમ કરતી જો માતા અટકાવાળી માતા ખોડી દે હો ભાઈ.
હા, માતાજી હો થઈ જાય.
બોલો,
બોલો ભાઈ.
માં મને એમ કીધું હતું કે શ્રીફળ કરવાનું, અને પછી સતી માતા કહે કે વઘારવાળી માતાને કહેવાની, તું મારું કોમ પૂરું પાડજે.
હા હા હા,
બરાબર કીધું કે મેં કર્યું તે એ સતી માતા કોમ કરે છે હાલ.
કરે
હા, એટલે કોમ ચાલુ થયું કે કરે ધંધા બંધામાં બધી રીતે, તો કોઈ હજી તકલીફ છે?
બોલો. કોમ ચાલુ થયું? હા હા,
તકલીફ તો સજ, પણ ન્યાય ભૂલ ચૂક તો મેં એવું કીધું કે માં તું હપાળા મારા કરે,
તો સચ કજી
હા
ખરું મારે.
તું ધણિયાનું કદાચ ડાયરેક્ટ વાપરતી નહીં અને ધણિયાથી કદાચ તું શેઠું ના આવ્યું છે, તે મારું અઘાની શીખોતરનું હપાળું કરીને આ ધણિયાની કદાચ વાટ તું અભડી અને હું પહાડ વસી રહીને તારું કોમ ન્યાય આલી દો.
હા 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 માં.
આ ભૂલ ચૂક છે, કોઈનું પડ્યું છે, કોઈનું વેણ છે, એ વિના કોમ કરવાનું ચાલુ કર્યું છે. તે ધંધામાં થઈ તારા મેં માતા બોલી એટલે તારીખ લખજો અને બે મહિના બનશી અને તમને લાગે ભાઈ આપણી માતા બોલી તે રીતે આપણા ઘરમાં સુધારો આવ્યો છે, પછી ન્યાય પછી નો માતા કે ન્યાય આલ્યો.
હા, એટલે એ માં એ એ સતી માતાની કરવાની કે પછી કરવાની?
હાલ તો બોલવો જ ઊભી રાખે, અગરબત્તી કરશો તો કોમ કરશે, દીવો કરશો તો કોમ કરશે, નહીં કરો તો કોમ કરશે.
હા
એને મારું હપાળું કર્યું છે.
હાલ તો માતાજીના હપાળા બધું કામ કરશે તમારું, બરાબર છે?
હા હા
આપણા માતાજી ઉપર વિશ્વાસ રાખો
હા હા,
હા, એ જ.
અને બે મહિનામાં માતાજી
અને કરશો એ તમે કીધું છે એ પ્રમાણે તમે તારીખ લખ્યો કે ભાઈ તમારે કેટલો સુધારો આ તમે કહો મને કે ભાઈ આટલો સુધારો પડે, હું નહીં કહેતી માતા.
હા, એટલે મેં કીધું કે આ કોમ થાય છે કે નહીં.
હા,
હા હા, હવે વાત સાચી, એ તો વાત સાચી.
માતાજીને પછી તો હું તો બહારનું નીકળે કે ઘરની જે નીકળે એ પછી આપણે માતાજી બતાવે એ પ્રમાણે એનો વ્યવહાર કરવાનો, આપણે કમ્પ્લીટ થાય એના પછી, બરાબર?
બરાબર. એ તો હા.
એટલે બોલવા ઉભું રાખો હો ભાઈ. તાર જો તારીખ સમય જો પછી હું વાતા બેઠક કરવા આવ્યો.
આ પચીસ તારીખ મારા છોકરો બહાર જવાનું કહે છે તે થાય તો ચાલશે?
ચાલો ચાલો મેકલાય મેકલાય મેકલાય, એ સારું જ છે કોમ, કોઈ ખોટું નહીં.
હા, એ સાઈડ ઉપર જવાનું છે કે?
હા હા, મેકલાય મેકલાય હો ભાઈ, મેકલવાનું
નીકળો. બોલો ભાઈ,
કોમ કદાચ લીધું છે સારું જ છે, ખોટું નહીં.
મારા લગ્ન થયા પછી બીજું હગું થતું નહીં અને અમારે સગપણ સાટામ કરેલું તો સાટામાં એવું થયું કે તૂટી ગયું, બીજું થતું નહીં, તૂટી ગયું.
મારી સોળીનો પ્રશ્ન છે કે ભાઈ શું?
Subscribe now and press the bell icon. Never miss an update.